નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશનો આજે એક હજાર તેરમો એપિસોડ અને એક હજાર તેરમા એપિસોડના ત્રણ મુદ્દા છે. પહેલો મુદ્દો છે ફરજીવાડાની પરાકાષ્ઠા. હવે હદ થઈ ચૂકી છે એ લેવલના ફરજીવાડા અને નકલીવાડા થવા લાગ્યા છે. બીજો મુદ્દો છે જાળમાં ફસાયા કબૂતરબાજ. જે લોકો કબૂતરબાજી કરાવી લોકોને વિદેશમાં ગેરકાયદેસર મોકલતા હતા તે હવે પોતાની જાળમાં ફસાઈ ચૂક્યા છે. અને ત્રીજો મુદ્દો છે હેપી અને સેફ ઉત્તરાયણ, એટલે કે સલામત ઉત્તરાયણ માટેની શુભેચ્છા. શરૂઆત કરીએ એ મુદ્દાની જે આપણા ગુજરાત માટે સતત શરમજનક સાબિત થઈ રહ્યો છે. ફરજીવાડાની પરાકાષ્ઠા, આ સૂત્ર અથવા આ ટાઇટલ ઘણું વિચાર્યા બાદ આપ્યું છે અને ન છૂટકે અને મજબૂરીથી આપ્યું છે, કારણ કે હવે આપણા ગુજરાતમાં નકલીગીરી, નકલગીરી, ફરજીવાડાની ખરેખર હદ થઈ ચૂકી છે. ખોરાક ફરજી, દવા ફરજી, દારૂ ફરજી, ડૉક્ટરો ફરજી, ઝોલાછાપ ડૉક્ટરો, આ બધું તો હતું જ, એમાં ઉત્તરોત્તર વધારો થયો. ત્યારબાદ અધિકારીઓ ફરજી, મોટા મોટા પીએમઓ સીએમઓના નામથી ફરજીવાળા કરવાવાળા લોકો પકડાયા. ત્યારબાદ ટોલનાકું ફરજી, પોલીસવાળા ફરજી, પોલીસવાળાના મળતિયાઓ ફરજી, અને હવે આજે ફરજીવાળા ઉપર ધ્યાન આપવાવાળી જે એજન્સી છે, જેને આપણે સ્ટેટ વિજિલન્સ કહીએ છીએ, એ વિજિલન્સની ટીમ પણ ફરજી. આ કહાની એક ફિલ્મમાં ચોક્કસથી હતી, પરંતુ એ ફિલ્મી કહાનીને એટલે કે રિયલ લાઈફને આપણા ગુજરાતમાં દુઃખદ વાત એ છે કે રિયલ લાઈફમાં એ સ્થિતિ સર્જાઈ ચૂકી છે. અનેક પોલીસના ફરજીવાળા આપણે જોયા છે, પરંતુ એ ફરજીવાળા ઉપર પણ ધ્યાન રાખવાવાળી એજન્સીમાં પણ ફરજીવાળો પહેલીવાર જોવા મળ્યો છે અને નકલી વિજિલન્સની ટીમ પકડાઈ છે. આ ચાર લોકો ફરજીવાડાના સરદાર છે. પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકાના સંતરોડ ગામે એક ગામમાં આ ચાર ફરજી લોકો પહોંચ્યા. પહોંચી ગામમાં એક મહિલા હાજર હતી. તેમને એમ કહ્યું કે અમે ગાંધીનગરથી વિજિલન્સની ટીમમાંથી આવ્યા છીએ. ફૂલ સ્ક્રીન પહેલાં જોઈશું આરોપીઓને, એ વ્યક્તિઓને, અને તમારા ઘરમાં તલાશી લેવી છે. ઘરમાં દારૂ ન મળતા પોતાની કારમાં લઈને આવેલા દારૂ ભરેલો થેલો એ ઘરમાં મૂકી દેવામાં આવ્યો. હું જે વાત કહી રહ્યો છું એ એફઆઈઆરના આધાર ઉપર કહી રહ્યો છું. અને એક લાખ રૂપિયાની માગણી કરવામાં આવી કે તમારા ઘરમાંથી દારૂ પકડાયો છે, કેસને રફા દફા કરવો હોય તો એક લાખ રૂપિયા આપો. આ દરમિયાન એ મહિલાના જેઠ ત્યાં પહોંચ્યા, શંકા ગઈ, આઈ કાર્ડની માગણી કરી.
અને આરોપીઓએ રકઝક કરી. જોકે ચારેયને નજીકના પોલીસ સ્ટેશનમાં એ વ્યક્તિ લઈ ગયા અને એમના ફરજીવાળાનો પર્દાફાશ થયો. ચારે શખ્સો ગોધરા તાલુકાના બખર ગામમાં પણ ગયા હતા. અહીં મચ્છી અને મીટ વેચતા નિલેશ વણઝારા નામના, જે આ બીજી વિન્ડોમાં જોતા હતા, જે મચ્છીને મીટ વેચતા હતા, એ યુવકને ધમકાવ્યો એન અને દારૂ વેચે છે એમ કહ્યું. તેની પાસેથી સાત હજાર રૂપિયા પણ પડાવ્યા. ચારમાંથી બે આરોપી અમદાવાદના છે, એક ખેડાનો છે, ગાંધીનગરનો છે. વિચાર કરો, આ ચંડાળ ચોકડી, બે અમદાવાદવાળા, એક ગાંધીનગર, એક ખેડા, કેવી રીતે આખું ગોઠવાયું હશે? પંચમહાલ પોલીસે આ ચારને પકડ્યા અને પકડ્યાની જાણકારી મળતા બીજા જે નિલેશભાઈ હતા એમને પણ ફરિયાદ નોંધાવી કે આ લોકો તો મારી પાસે પણ આવી રીતે સાત હજાર લૂંટી ગયા છે. લૂંટ શબ્દ હું વાપરું છું. ધોખાધાડી પણ કરી ચૂક્યા છે, જાલસાજી પણ કરી છે અને વિજિલન્સના નામનો દુરુપયોગ પણ કર્યો છે. આ ચાર ઉપર બીજી ફરિયાદ નોંધાઈ. ચાર લોકો હવે પોલીસ પકડમાં આવ્યા છે અને સ્વાભાવિક રીતે જો પ્રોપર ઇન્ટ્રોગેશન થશે તો કેટલા લોકોને આવી રીતે છેતર્યા હશે. લોકો એટલે છેતરાય છે. અને જો પેલા વ્યક્તિએ સાવધાની ના રાખી હોત અને પોલીસ ફરિયાદ ન કરી હોત તો પેલા સાત હજારવાળા નિલેશભાઈ પણ પોલીસ જોડે નહોતા જવાના. આવા અનેક લોકોને આ ટોળકીએ ફરજીવાળો કરીને છેતર્યા છે. આવા અનેક ફરજીવાળા થયા છે, એની ચર્ચા પણ કરવી છે. પરંતુ એ પહેલાં જે નિલેશભાઈને છેતર્યા વિજિલન્સનું ટીમ કહીને, એ નિલેશભાઈએ શું કહ્યું એ પણ જાણી લો. નિલેશભાઈ નમસ્કાર, આપનું સ્વાગત છે. જો આમ તો તમને કોઈ ઠગી જાય એવું લાગતું તો નથી, છતાં પણ તમે ઠગાયા છો. તમે જે પોલીસમાં અરજી કરી છે એ પ્રકારે આ ઠગ ટોળકીએ તમારો તોડ કેવી રીતે કર્યો, તમને કેવી રીતે શિકાર બનાવે?
પાંચ જણા હતા, એક કાકો અંદર હતો ગાડીમાં, ચાર જણ ઉતર્યા. પછી દુકાનમાં ચેક કર્યું, બધું ચેક કર્યું એટલે કશું પકડાયું નહીં માલ. અને આજુબાજુમાં ખુલ્લો વિસ્તાર, જંગલ વિસ્તાર છે, ત્યાંથી ડબ્બા હતા ખાલી બિયરના ક્વાર્ટરના શીશીઓ, એ પકડીને લાયા. પછી મને ધમકી આપી કે ના, ખરેખર તમે ધંધો કરો છો અને અમને બાટલી મળી છે એને લીધે અમે આવ્યા છે ગાંધીનગરથી વિજિલન્સ છીએ અને તમે ધંધો કરો જ છો એમ એમ કહેતા. પછી મેં મારા ભાઈને ફોન કર્યો, મેં કીધું ગાંધીનગરથી વિજિલન્સ આવી છે તો શું કહે છે એમ. મેં કીધું કંઈ માલ પકડાયો નથી અને આજુબાજુથી સીસીઓ વેન લાવ્યા છે ખાલી બિયરની એમ, અને ધમકી આપી. પછી મેં કીધું, મેં તો મને બીક લાગી એટલે મેં સાહેબને કીધું કે સાહેબ થોડું ઘણું ચા પાણી થતું એ કરીએ આપણે એમ. તો એ કહે કે ના થાય એમ, કે આ તો ડાયરેક્ટ ગાંધીનગરથી વિજિલન્સ છે એમ. પછી કીધું કે ડાયરેક્ટ પચાસ હજાર રૂપિયા થાય તો ચા પાણી થાય, નહીં તો કશું ના થાય. મેં કીધું પચાસ હજાર સાહેબ મારી જોડે નથી. પછી ધમકી આપી કે તમારા તાલુકામાં જેને હપ્તો આપો એ સાહેબને બોલાવો જમાદારને, પછી અમે અમારા પોલીસ જોડે અમે નિપટી લઈશું એમ કીધું. એટલે મને તો બી બીક લાગી. પછી એ કીધું કે પચાસ હજાર રૂપિયા હોય તો બોલો, ચા પાણી હોય તો પતી જાય, નહીં તો પછી તમારો તો કાયદે કાયદેવર થશે ડાયરેક્ટ.
પછી એ માંગણી કરી, પછી મેં કીધું સાહેબ મારી જોડે પૈસા નથી, તમે થોડું ઘણું કરતા તો આપણે કરીએ એમ. તો પછી કહે કે ના એટલું ના, પચાસ હજાર પૂરા જોઈએ એમ. તો પચાસ હજાર નહીં માગે, પછી છેલ્લા કે વીસ હજાર રૂપિયા કરી આપો. પછી મને કીધું કે ના હોય તો રહેવા દો, અમે કેસ કરી દઈએ, ગાડી બોલાવીએ પોલીસની. પછી મને બીક લાગી. પછી મેં સાહેબ વીસ હજાર બી મારી જોડે નથી, તો તારે કેટલા બનશે એમ પૂછ્યું મને પેલો. મેં સાહેબ મારી જોડે દારૂ ધંધો નહીં કરતો, પછી કઈથી આપું પૈસા એમ. તો કે ભાઈ કાયદેસર વીડિયો છે, આ ફોટા છે, અને અહીંથી આ બિયરના શીશા, ખાલી શીશા બધા પકડાયા છે, એટલે કાયદેસર ધંધો કરો છો તમે એમ. પછી મને સાહેબ ગાંધીનગરથી પોલીસ બોલાવો એમ કીધું, ધમકી આપી, એટલે મને બીક લાગી. પછી મારા જોડે પૈસાની માંગણી કરી એટલે મેં સાત હજાર રૂપિયા આપ્યા. મરઘાનો ધંધો હતો, મચ્છીનો મરઘાનો, એમાંથી સાત હજાર રૂપિયા મેં આપ્યા. પછી પૈસા આપ્યા પૈસા આપ્યા એટલે સીધા ગાડીમાં મેં પાણીની બાટલ મંગાવી, સિગરેટ મંગાવી એમના સારું, એ પીવા નહીં રહે. પૈસા આપ્યા એવા સીધા ગાડીમાં બેસીને સેલ મારીને નીકળી ગયા.
નિલેશભાઈ, એવું તો નથી ને કે તમે ખરેખર દારૂનો ધંધો કરતા હોય અથવા ભૂતકાળમાં તમારો દારૂનો ધંધો હોય અથવા તમારા કોઈ ઓળખીતાનો દારૂનો ધંધો હોય એટલે જ તમે રૂપિયા આપ્યા હોય? મને એટલે શંકા પડે છે કે તમારા જેવા વ્યક્તિને આ ઠગ ટોળકી ઉપર શંકા કેમ ના ગઈ અને સીધા તમે રૂપિયા પધરાવી દીધા?
સાહેબ ના પાડી પણ ડાયરેક્ટ વિજિલન્સમાં પોલીસને બોલાવવાનું ધમકી આપી, સીસી વેન લાવે, પછી પ્રૂફ પકડી, પછી આપણે શું કરીએ? જંગ અને જંગલ વિસ્તાર છે ત્યાં, તો એ કોઈ બી રાતે પીને પછી ફેંકી જાય, તો ખાલી શીશા પર કેસ ધમકી આપે.
ખેર, ફરજીવાળાનું લિસ્ટ ઘણું લાંબુ છે, થોડા કિસ્સા કહી દઉં. અલગ અલગ કેવા ફરજીવાળા થયા છે આવા નકલી અધિકારીઓના. આઠ જાન્યુઆરીએ અમદાવાદમાં નકલી ન્યાયાધીશનું નામ વાપરી બોગસ વોરંટ ઇસ્યુ કરાયું હતું. નરોડાના વ્યક્તિ સામે બદઇરાદે બિનજામીનપાત્ર વોરંટ જાહેર કરાયું. આ વ્યક્તિ વોરંટ તરીકે કોર્ટમાં પહોંચ્યો તો ખબર પડી કે આ નામના કોઈ ન્યાયાધીશ જ નથી. બે જાન્યુઆરી વડોદરામાં મોટા કરાળામાં રેડ પાડવા આવેલા ત્રણ નકલી પોલીસવાળા ઝડપાયા. નકલી પોલીસે દારૂનો ધંધો કરે છે એમ કહી રૂપિયા માગ્યા. ફરિયાદીને શંકા ગઈ, સિંદોર પોલીસને જાણકારી કરવામાં આવી તો આ પર્દાફાશ થયો. ચોવીસ ડિસેમ્બરે સુરતમાં બે શખ્સ એન્ટી કરપ્શન બ્યુરોના અધિકારીની ઓળખ આપી પીપી સવાણી યુનિવર્સિટીમાં ઘૂસ્યા. યુનિવર્સિટીમાં જઈને તોડ કરવાનો, યુનિવર્સિટીમાં નકલી ડિગ્રી બનાવવામાં આવે છે એમ કહી સંચાલકોને ધમકાવી રૂપિયા પડાવવાનો પ્રયાસ કર્યો. સંચાલકોએ પોલીસને જાણ કરીને ભાડાફોડ થયો. વીસ ડિસેમ્બરે બનાસકાંઠાના ડીસામાં નકલી પોલીસ ઝડપાયો. અજય ચૌધરી નામનો શખ્સ પોલીસની ઓળખાણ આપી છેતરપિંડી કરતો હતો અને એને તો નકલી I card પણ બનાવ્યો હતો. આપણે કોઈને ડાઉટ જાય તો I card માગીએ, પણ I card પણ નકલી લઈને આવ્યો તો શું કરી શકીએ? બાર ડિસેમ્બરે જૂનાગઢમાં નકલી ડીવાયએસપી પકડાયો હતો. આરોપી વિનીત દવે ડીવાયએસપી તરીકે ઓળખાણ આપી છેતરપિંડી કરતો હતો અને પોલીસ તપા તપાસમાં ખબર પડી કે સત્તર યુવકો સાથે છેતરપિંડી કરી સરકારી નોકરી અપાવવા માટે બે કરોડ રૂપિયા એને લૂંટેલા હતા. ચૌદ ડિસેમ્બરે સુરતના બારડોલીમાં ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા લખેલી નકલી બોર્ડ લગાવેલી ગાડી પકડાઈ.
બારડોલી ભાજપના પૂર્વ પ્રમુખ રાકેશ ગાંધીએ પોલીસને ફરિયાદ કરી હતી કે શહેરમાં આવી એક ગાડી ફરે છે. પોલીસે તપાસ કરી તો નીતિન રાણા નામનો વ્યક્તિ પકડાયો, જે ગુનાહિત ઇતિહાસ ધરાવતો બિલ્ડર હતો. છ ડિસેમ્બરે જૂનાગઢમાં રાકેશ જાદવ નામનો એક નકલી ધારાસભ્ય પકડાયો. કારમાં એમ એમએલએ ગુજરાત લખેલી પ્લેટ મૂકી રોબ જમાવતો હતો. શંકા જઈ પૂછપરછ કરી તો એની પાસેથી વિઝિટિંગ કાર્ડ મળ્યું અને એ વિઝિટિંગ કાર્ડમાં મંત્રી પુરુષોત્તમ સોલંકીના પીએ છે એ પ્રકારનું એમને વિઝિટિંગ કાર્ડ બનાવેલું. અને આ અગાઉ જૂનાગઢ લીલી પરિક્રમામાં પણ આ પ્રકારે પીએ હોવાનું કહી એને રોબ જમાવ્યો હતો અને પ્રયાસ કર્યો હતો. છવ્વીસ ડિસેમ્બરે ગીર સોમનાથના ઉનામાં તો આખું નકલી આધાર કાર્ડ બનાવવાનું કૌભાંડ પકડાયેલું. કોઈ પણ ડોક્યુમેન્ટ વગર બારસો રૂપિયા આપો અને આધાર કાર્ડ બની જાય. પોલીસે રેડ કરી અને આનો પર્દાફાશ થયેલો. અને તમને એ પણ ખબર છે, આજ ઉનામાં એકત્રીસ ત્રીસ ડિસેમ્બરે નકલી પોલીસવાળાના પોલીસવાળા અસલી, એમના મળતિયા નકલી અને તોડપાણી કરવાનું આખું કૌભાંડ પકડાયેલું. એટલે જ લાગ્યું કે આ મુદ્દે ચર્ચા કરવી જરૂરી છે. ધીમંતભાઈ પુરોહિત વરિષ્ઠ પત્રકાર મારી સાથે જોડાય છે, ચિંતન આચાર્ય જોડાશે થોડી વારમાં, એચ એસ પટેલ પૂર્વ સનદી અધિકારી છે એ પણ જોડાશે. ધીમંતભાઈ, આ અનંત નકલીવાળા ફરજીવાળાનો ક્યાંય અંત દેખાય છે ખરું?
તમે સાચું કીધું રોનક, ગુજરાત માટે એક શરમજનક પ્રકરણ કહી શકાય તો આ નકલી પ્રકરણ છે. હું તમને એક તાજો અનુભવ કહું તો મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસમાં એક ઉંમરલાયક કાકા આવ્યા અને ઓફિસમાં આમથી તેમ આંટા મારતા હતા અને ટેબલ ઉપરની ફાઇલો ઊંચી નીચી કરીને જોતા હતા. એટલે ઓફિસના જે ઓએસડી એણે કીધું કાકાને કે શું કામ છે, કેમ આવ્યા છો? તો કે હું ટેક્સ ભરવા આવ્યો છું કોર્પોરેશનનો. તો કે ભરો ને, આ બધું ઊંધું છતું શું કામ કરો છો? કાકા કહે ચેક કરું છું કોર્પોરેશન તમારું અસલી છે કે નકલી. જે રીતના નકલીના બનાવ વધતા જાય છે ગુજરાતમાં, પીએમ ઓફિસના નકલી અધિકારીથી માંડીને તમે નકલી જજ સુધીના દાખલાઓ બતાવ્યા, લોકોની આસ્થા કહીએ, શ્રદ્ધા કહીએ, વિશ્વાસ કહીએ, સિસ્ટમમાંથી ડગતો જાય છે કે ક્યાંક નકલી તો નહીં હોય. તમે જો જે ઇન્ટરવ્યૂ તમે કર્યો વિજિલન્સ ઓફિસરના, નકલી વિજિલન્સ ઓફિસરના શિકાર બનેલા એક વ્યક્તિનો, એનો અનુભવ આંખ ખોલી નાખે એવો છે કે જો વિજિલન્સ ઓફિસર પર નકલી હોય તો પછી શેની ઉપર તમે વિશ્વાસ કરો? મને લાગે છે કે આનું મૂળ કારણ એ છે કે જે અસલી સિસ્ટમ જ્યારે નબળી પડે ત્યારે નકલી સિસ્ટમ ઉપર આવતી હોય છે. માત્ર ગુજરાત નહીં, દુનિયાભરમાં ક્યાંય પણ આ થતું હોય છે. અસલી સિસ્ટમ જે આપણી છે એને મજબૂત કરવાની જરૂર છે. એ મજબૂત તો જ થાય જો ઉદાહરણરૂપ, દાખલારૂપ સજા આવા નકલીઓને થાય તો. એ અનફોર્ચ્યુનેટલી થતી નથી. તમે જુઓ, એકથી વધારે નકલી ટોલ નાકા આપણે ત્યાં પકડાયા. મને બતાવો કેટલો ટાઈમ લાગ્યો એના અસલી આરોપીઓને પકડવામાં? અને એમને જે શ્રેય આપતા હતા એ લોકો તો હજી મને લાગે કે ખુલ્લા ફરે છે. એટલે એક લોકોને શ્રદ્ધા બેસે એવી કોઈ સજા થતી નથી. અને બીજું એનું અગત્યનું પાસું મને લાગે છે કે એ છે કે નકલી માટે માત્ર સરકાર ઉપર પણ જવાબદારી ઢોળી શકીએ એમ નથી. ટોલ નાકાનું ઉદાહરણ આપણે લઈએ તો લોકોને ખબર હતી કે આ નકલી છે, અસલીના સો રૂપિયા, નકલીના પચાસ રૂપિયા. લોકો પચાસ રૂપિયા બચાવવા માટે જાણતા હતા કે આ નકલી છે, છતાં નકલી ટોલનામાંથી ટોલ નાકામાંથી જતા હતા. એટલે પ્રજા જ્યાં સુધી આવા નકલીઓને ઉજાગર નહીં કરે, પ્રજા નકલીઓમાં જોડાશે નહીં, બંધ નહીં થાય જોડાવાનું, ત્યાં સુધી આ નકલ એવી વસ્તુ છે કે અટકવાની તમે કીધું એમ કોઈ શક્યતા ઓછી છે, અનંતકાળ સુધી ચાલશે.
ચિંતન પણ મારી સાથે છે. ચિંતન, અનેક પ્રકારનો ફરજીવાળો અને નકલીવાળો, મને એવું લાગી રહ્યું છે કે મીડિયાએ પણ આ નકલીઓ જે પકડાય છે એમનું રિપોર્ટિંગ કરવા એક અલગ બીટ ઊભી કરવી પડશે. આ સ્થિતિ સર્જાઈ કેમ?
આમાં એવું છે કે લગભગ દરેક લોકોને એવી ઈચ્છા હોય છે કે પોતે કોઈક એક ભ્રમણાની જાળ ઊભી કરી અને એનો ફાયદો લઈ લેવો. સોશિયલ મીડિયા ખાસ તો એના માટે વધારે હું કારણભૂત માનું છું, કારણ કે લોકો સોશિયલ મીડિયા ઉપર જે જોવે છે એ જ વસ્તુને સાચી અને સારી માની અને આ વસ્તુમાં ફસાઈ જાય છે. જેમ ધીમનભાઈએ કહ્યું કે નકલી ટોલ નાખવું, એ વાત સાચી છે કે એ પણ એક ફેક્ટર છે. ક્યારેક કેટલાક જે કિરણ પટેલ જેવા લોકો છે એ એવી આભા ઊભી કરે કે જેથી લોકોને એવું લાગે, એવા ફોટોગ્રાફ્સ બતાવે. હું તમને હજુ ગઈકાલનો જ પરમ દિવસનો જ એક કિસ્સો કહું. વાઇબ્રન્ટ ગુજરાત સમિટ જે થઈ, એ સમિટમાં એક સેમિનાર હતો. વિભાગનું નામ નહીં લઉં કારણ કે એનાથી ઘણી બધી વસ્તુઓ છતી થઈ જશે. એ વિભાગનો સેમિનાર પૂર્ણ થયા પછી કોઈ એ ક્ષેત્રને સંલગ્ન એક નાનું એવું કોઈક એકમ ધરાવતી વ્યક્તિ ત્યાં રજિસ્ટ્રેશન કરીને આવી હશે, એટલે એણે એ સેમિનાર પૂરા થયા પછી ડાયસ ઉપરથી જ્યાં આગળ અગાઉ કેન્દ્રીય મંત્રીઓ, આપણા રાજ્ય સરકારના મંત્રીઓ, વરિષ્ઠ અધિકારીઓ કેન્દ્ર અને રાજ્ય સરકારના બોલી ગયા, એ ડાયસ ઉપરથી પોતે બોલતા હોય એવો ફોટો પડાવ્યો. કમનસીબે ગુજરાત સરકારના એક આઈએએસ જોઈન્ટ સેક્રેટરી કક્ષાના, એમની સાથે તેઓ ત્યાં આગળ એક રાઉન્ડ ટેબલ હતી ત્યાં બેઠા અને કોઈ ચર્ચા કરી હશે. ચર્ચામાં શું હશે એ મને ખ્યાલ નથી, પણ એ ચર્ચાનો ફોટોગ્રાફ પણ એ વ્યક્તિએ લઈ લીધો. હવે આ તમામ ફોટાનું કમ્પાઇલેશન કરી એ વ્યક્તિએ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર મૂક્યા. હવે એ સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર મૂકીને એણે એવું ફરી એવું ઠસાવવાનો પ્રયત્ન કર્યો કે આ વાઇબ્રન્ટ ગુજરાત સમિટના આ ખૂબ પ્રતિષ્ઠિત એવા સેમિનારમાં એમને વક્તવ્ય આપવા અને આ રાજ્યની સરકારને અને કેન્દ્રની સરકારને અને આખી ગ્લોબલ કમ્યુનિટીને દિશા નિર્દેશ કરવા માટે આમંત્રણ આપવામાં આવ્યું. અને એ એમનું જ્યારે વક્તવ્ય પૂરું થયું ત્યારે રાજ્ય સરકારના અધિકારીઓએ તેમની સાથે બેસીને ચર્ચાઓ કરી. હવે આ વસ્તુ એક કોઈ અધિકારીના ધ્યાનમાં તો ના આવ્યું, જે એમની સાથે બેઠેલા હતા એમના ધ્યાનમાં તો ના આવ્યું, પણ એક બીજી વ્યક્તિના ધ્યાનમાં આવ્યું અને એણે પછી જે તે સરકારનું એનું ધ્યાન દોર્યું. એ પછી એ વ્યક્તિએ પોતે એ પોસ્ટ હટાવી લીધી. પણ આ વસ્તુ કરીને એ વ્યક્તિએ અનેક લોકોને પોતાના છળના જે ષડયંત્ર છે એમાં ફસાવી લીધા હોત જો આ વધારે ચાલ્યું હોત તો, અને કંઈ કેટલાય લોકો શિકાર બન્યા હોત એના આ ધૂર્તતાનો. એટલે આ વસ્તુઓ થતી રહે છે, એની ઉપર આમ ખરેખર તો કંટ્રોલ જે છે એ આમ જોઈએ તો આપણે કહીએ કે સરકાર અથવા સરકારી એજન્સી, પોલીસ વગેરેનો હોવો જોઈએ, પણ સોશિયલ મીડિયાને કારણે આ એટલી બધી હદે સ્પ્રેડ થઈ ગયું છે કે એના કારણે ક્યાં કેટલાને કેવી રીતે પકડવા એ ઘણી વખત શક્ય નથી.
જી
એટલે આવા કિસ્સાઓમાં તો હું એવું માનું છું કે લોકોએ ઘણી વખત પોતે જાગૃત થઈ અને માત્ર ને માત્ર સોશિયલ મીડિયા ઉપર અથવા તો ફોટોગ્રાફને આધારે નિર્ણય લેવાને બદલે પોતે એ જે તે સંસ્થા અથવા તો વ્યક્તિ ઉપર વિશ્વાસ મૂકે અથવા તો એની સાથે ડીલ કરતા હોય એનો કોઈ હિસ્ટ્રી અથવા રેકોર્ડ્સ આ બધું ચેક કરવું જોઈએ અને પછી એમાં આગળ વધવું જોઈએ.
જી જી ધીમંતભાઈ, જુઓ, ક્યાંક એવું તો નથી ને ઘણા ડિપાર્ટમેન્ટમાં આપણે જોઈએ છીએ, ખાસ કરીને પોલીસમાં ફરજી માણસો ભાડુતી રાખતા હોય ઉઘરાણા કરવા. ઘણા વિધાનસભા કે સચિવાલય, માફ કરજો, સચિવાલયમાં આપણે જઈએ તો મંત્રીઓને ત્યાં પણ એવા લોકો બેઠેલા હોય અને એ બધી આખી સિસ્ટમ જાણતા હોય અને એમના સામાન્ય નાગરિકો ત્યાં જોતા પણ હોય, બિઝનેસમેન જતા હોય એ પણ જોતા હોય અને એમનામાં પેલી આર્ટ પણ આવી ગઈ હોય, પોલીસ જોડે કામ કર્યું હોય અને એ બધું કેમ કે એ લોકો જ, એટલે પોલીસવાળા હોય અથવા વિધાનસભા અથવા સચિવાલયમાં આ લોકો જે પણ પીએપીઆથી બાજુમાં બેસી રહે, જે લાયઝનિંગનું કામ કરવા આવતા હોય, એ લોકો વધુ ફરજીવાળો શીખી ગયેલા છે, એટલે ફરજીવાળો વધુ કરવામાં સફળ થાય છે.
એમાં કોઈ શક નથી રોનકભાઈ કે આપણી જે સિસ્ટમ છે એમાં એટલા બધા ખોડીબારા છે કે જે આવા નકલી માણસો, ફરજીવાળાવાળા માણસો, દલાલ ટાઈપના જે માણસો છે, જે બે નંબરના કામ કરે છે, એમને ઘૂસવાની એક તક મળી જાય છે અને એ તકનો દુરુપયોગ કરીને લોકો પૈસા કમાય છે અને એક આખી એક નેટવર્ક આવા લોકોનું ઊભું થાય છે. એમાં સોશિયલ મીડિયાથી માંડીને જેમ ચિંતને કીધું એમ બીજા ઘણા પરિબળો જવાબદાર છે, પણ સૌથી અગત્યનું જો પરિબળ હોય તો મારી દ્રષ્ટિએ જે સરકારી તંત્ર છે એને હું ગણું છું. એટલા માટે કે જો સરકારી તંત્ર મજબૂત હોય તો આવા નકામા નકલી માણસોને અંદર ઘૂસવાની તક ના મળે. તમે જે સચિવાલયની વાત કીધી, જો સચિવાલયમાં મંત્રી મજબૂત હોય તો કોઈની તાકાત નથી કે આવા દલાલો એની ઓફિસમાં બેસી પણ શકે.
જી
આપણે જોયું હતું કે નરેન્દ્ર મોદી જ્યારે અહીંયા સીએમ હતા ત્યારે સીએમ ઓફિસમાં કોઈ દલાલને ઘૂસવાની હિંમત એ વખતે થતી નથી, કારણ કે એક તાપ જે હોવો જોઈએ એક સરકારી વડાનો, એક શાસકનો, એ એ વખતે આપણને દેખાતો હતો. અનફોર્ચ્યુનેટલી તાપ અત્યારે ઉપરથી માંડીને નીચે સુધી ક્યાંય દેખાતો નથી. જે શાસકની મારી દ્રષ્ટિએ સૌથી અગત્યનું કામ છે ચાણક્યના અર્થશાસ્ત્ર પ્રમાણે એ દંડનાયકનું છે. એ ઉદ્ઘાટનો કરે, ફ્લાવર શો કરે, વાઇબ્રન્ટ કરે, આપણને કોઈ વાંધો નથી, પણ એ બધા વધારાના સેકન્ડરી ટર્શરી કામ છે. સૌથી પાયાનું કામ છે દંડનાયક તરીકે સમાજમાં, એના રાજ્યમાં, રાષ્ટ્રમાં જે લોકો ખોટું કરે છે એને દંડ આપીને સીધા કરવાનું કામ છે. એ આપણે જોઈએ છે કે સરકારી જે દંડો છે એ નબળો પડે છે આ બધા સામે, અને એના કારણે જ આવા લોકોને ફાવતું મળી જાય છે.
જી પટેલ સાહેબ મારી સાથે જોડાયા. પટેલ સાહેબ, જુઓ, હવે તો તકલીફ એ થઈ ગઈ, અસલી કયો નકલી કયો એ સમજવું જ અઘરું થઈ ગયું. શું આપ સેવામાં હતા ત્યારથી આ ચાલતું આવે છે, પહેલેથી આ હતું કે પછી અચાનક વધવા લાગ્યું?
રોનકભાઈ, સૌથી પહેલાં તો આ જે બાબતો, નકલીની બાબતો, કૌભાંડની બાબતો, ફેક બાબતો આ જે છે ને એ હમણાં કેટલા થોડાક સમયથી જે રીતે જેને કહેવાય ને કે માજા મૂકી છે. એટલે મારે તો આ વિષયમાં એટલું જ કહેવું છે કે જ્યારે રાજ્ય સરકારની સામે આ જે બધા ઓફેન્સ જે થાય છે એ it is against the state. એટલે રોનકભાઈ, આ તમારી ગઈ ડિબેટમાં પણ મેં કહ્યું હતું કે પગલાંની કોઈ ઇમ્પેક્ટ નથી, અને જ્યાં સુધી શાસન તરફથી જ્યાં સુધી ઇમ્પેક્ટ ના આવે ત્યાં સુધી આવી વસ્તુઓનું આચરણ કરતાને છૂટો દોર મળે છે. હું ધીમંતભાઈ સાથે હું તદ્દન સહમત છું કે રૂલ ઓફ લો કોને કહેવાય? કાયદાનું શાસન એ જ હોય કે પ્રજામાં વિશ્વાસ આવે, ખોટું કરનારને દાખલારૂપ કાર્યવાહી થાય. આપણને ખબર છે કે પેપર લીકથી શરૂ કરીએ તો આપણને એમ લાગે એ નકલી અધિકારી, પીએમઓ, સીએમઓ, દુનિયાભરના માણસો, બોગસ ઓફિસો, હવે આખી આખી નાખી ઓખી વિજિલન્સ ટીમ. એટલે રોનકભાઈ, એક તો ઉપાયાત્મક ઉપાયાત્મક પગલાં તરીકે મારું એવું કહેવું છે કે ભલે ઇન્ડિયન પિનલ કોડમાં હમણાં ભારત સરકારે પાર્લામેન્ટમાં હમણાં ભારતીય ન્યાય સંહિતા કર્યું, ભારતીય હ્યુમન સંહિતા કર્યું, પણ મને એવું લાગે છે કે આવી બધી બાબતો માટે સ્પેશિયલ લેજિસ્લેશન કરીને, એ લેજિસ્લેશન કરીને પણ ઇવન ટાઈમ લિમિટમાં, એટલે within three month six month એને જે શિક્ષા થઈ જ જવી જોઈએ. પછી એવું ના હોય કે ભાઈ મને ખબર છે કે મેં કમિશનર તરીકે કે કલેક્ટર તરીકે જે ફરિયાદો મેં નોંધાવેલી એ અત્યારે બોર્ડ ઉપર આવે છે. એટલે તમે જુઓ, પચીસ વર્ષ થયા, પચીસ વર્ષ, વીસ વર્ષ, તો પછી આવા ગુનેગારોને ઇમ્પેક્ટ શું થશે? એટલે હું એવું માનું છું કે આનું સ્પેશિયલ કાયદામાં અમેન્ડમેન્ટ કરી, સ્પેશિયલ કોર્ટ નિયુક્ત કરી અને વિધિન થ્રી સિક્સ મંથ શિક્ષા જો નહીં થાય ને તો મને એમ લાગે છે કે આ વસ્તુને રોનકભાઈ તમે જ તમે જ વિશ્લેષણ કરી શકો એમ છો કે આજ સુધી જેટલા ગુનાઓ થયા એમાં શિક્ષા કોને થઈ? Not a single case. Even paper લીકથી માંડીને નકલી અધિકારીઓ સુધી ટ્રાયલ ક્યાં સુધી ચાલશે? એટલે મારું તો બહુ સ્પષ્ટ કહેવું છે કે રૂલ ઓફ લો, કાયદાનું શાસન, પ્રજામાં વિશ્વસનીયતા, શાસકોની વિશ્વસનીયતા, વહીવટી તંત્ર. અરે હમણાં તો આ તમે જુઓ ને, પેલી સુપ્રીમ કોર્ટે સૂચનો એન્ટિસિપેટરી બિલ માટે આપ્યો તો એને ઉડતો બેલને એને છૂટો કરવાના બદલે સુપ્રીમ કોર્ટના ઓર્ડર છતાંય પોલીસે એને કસ્ટડીમાં રાખ્યો. That person was harassed અને એની સાથે જે એક્સ્ટ્રા ગ્રેટિફિકેશન છે એ લેવામાં આવ્યું.
જી
એટલે કહેવાનો મતલબ એ છે કે અત્યારે જે પ્રકારનો વ્યાપ વધી રહ્યો છે એ હું એવું માનું છું કે it is a clear signal કે ગવર્મેન્ટની ઇમ્પેક્ટ લાવવા માટે, જેને કહેવાય ને રોનકભાઈ ડિટરન્ટ પનિશમેન્ટ, એટલે ટીથ ફોર ટીથ, એ જો એ જો આ કરવામાં ના આવે ખોટું કરનારાઓમાં તો દાખલો બેસશે નહીં.
જી જી જી
એટલે I am very clear on this કે સ્પેશિયલ લેજિસ્લેશન આવી બધી બાબતો માટે કરી, સ્પેશિયલ કોર્ટ નિમી, અને હું માનું છું કે વિધિન થ્રી સિક્સ મંથ એ એનો એને એને પનિશમેન્ટ થવી જ જોઈએ.
જી
તો જ મને એમ લાગે છે કે આવું આચરણ કરનારા લોકોને પણ દાખલો બેસશે.
જી
નહીં તો વિજિલન્સ ટીમ કઈ વ્યક્તિ કઈ રીતે કરી શકે, મને તો સમજાતું જ નથી. અને રેગ્યુલર એડમિનિસ્ટ્રેશન પણ આ બધી વસ્તુથી અજાણ હોય એવું હું નથી માનતો.
બિલકુલ.
એટલે there is no impact of the actual enforcement agencies also.
બિલકુલ.
એટલે રોનકભાઈ, મને એવું લાગે છે કે ગુજરાત જેવા રાજ્યમાં આપણે બીજી બધી ઘણી બધી બાબતોનો દાવો કરીએ છીએ કે ભાઈ આપણે પ્રોગ્રેસિવ સ્ટેટ છે, આપણે બીજા બધા સૂચકાંકમાં આગળ છીએ, તો આ બાબતમાં પણ દાખલો બેસવો જોઈએ એવું હું સ્પષ્ટપણે માનું છું.
જી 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 પટેલ સાહેબ, જી બિલકુલ. ખેર ચિંતન, અંતમાં આપની જોડેથી ચિંતન જાણવું છે.
રોનકભાઈ.
લાંબા સમયથી આપ રિપોર્ટિંગ કરો છો, શું આમાં વધારો થયો છે આ બધા પ્રકારના કેસમાં ફરજીવાડાના, કે પછી સિસ્ટમમાં સુધારો છે ને ફરજીવાળા પકડાવા લાગ્યા છે એટલે આપણને એવું લાગ્યું છે કે આ ફરજી, આ ફરજી, આ ફરજી?
આમાં સુધારા થયા એટલે પકડાય છે એવું તો નથી. હું એવું માનું છું કે ત્યાં સુધી કદાચ કેટલેક અંશે એવા કેસો લોકો સામે લાવી રહ્યા છે. હું કંઈ ક્યાંય મને એવું નથી લાગતું કે કોઈ ગવર્મેન્ટ એજન્સી સામે લાવતી હોય, ક્યાંક કોઈ ફરિયાદ થયા પછી થયું હશે. તમે મને એ કહો રોનક કે કિરણ પટેલનો આટલો મોટો કેસ થયો, જમ્મુ કાશ્મીર જેલમાં ગયા, થોડા વખત રહ્યા જ્યુડિશિયલ કસ્ટડીમાં, અત્યારે કિરણ પટેલ બહાર છે. તો જેમ કહ્યું પટેલ સાહેબે કે દંડ સંહિતાઓ, ન્યાયની જે પ્રણાલી છે એમાં ઘણો બધો સુધારો કરવાનો અવકાશ છે, એટલે એ મૂળમાં એના ઉપર પણ ધ્યાન કેન્દ્રિત કરવું પડશે, કારણ કે આવા લોકોને વધુને વધુ બળ મળે.
જી
તમે વિચાર કરો, ઓગણીસો સિત્યાસીમાં જે ઘટના થઈ હતી ઓપેરા હાઉસમાં એક જ્વેલરી હાઉસ લૂંટી લેવા આવ્યું, એના ઉપરથી સ્પેશિયલ છવ્વીસ ફિલ્મ બની, એમાં પણ ફરજીવાળો જ હતો.
જી
સીબીઆઈનો ઓફિશિયલ તરીકે છવ્વીસ લોકોને લઈ જવા, એમની સાથે પણ છળ કર્યું અને જ્વેલર સાથે પણ છળ કર્યું, એના ઉપરથી ફિલ્મ બની, આપણને ખ્યાલ છે.
જી
તો એ પછી અત્યાર સુધીના તમે જુઓ કોઈ પણ, એ તો ઘણા વર્ષો પહેલાં ઘટના બની, પણ અત્યારે જે ઉત્તરોત્તર આ પ્રકારની ઘટનાઓ બની રહી છે, કેવી રીતે લોકો એના ઝાંસામાં આવી જાય છે અને કેમ લોકો સરકાર એના ઉપર પગલાં ભરતી નથી. હમણાં થોડા વખત પહેલાં તો એક આઈપીએસ ઓફિસર તરીકે પોઝ કરીને એક વ્યક્તિ આવ્યો હતો, જે દેખાવમાં જ એક હવાલદાર કક્ષાનો પણ ન લાગે, એ વ્યક્તિ પોતાને આઈપીએસ ઓફિસર તરીકે ઓળખાવતો. તો આ પ્રકારની વસ્તુ કેવી રીતે થઈ શકે?
જી
એટલે હું એવું માનું છું કે તમારી પાસે એવો દંડો નથી કે જેના કારણે લોકોને તમે કંટ્રોલમાં રાખી શકો, એટલે આવા કેસ વધી શકે છે.
જી બિલકુલ,
લોકોને એવી દુષ્પ્રેરણા મળશે કે મારું કંઈ બગાડી શકાશે નહીં, ઉલટાનું જો હું ફાયદો મેળવી લઈશ તો ન્યાલ થઈ જઈશ.
જી જી
એટલે દંડ સંહિતા વધારે મજબૂત હોવી જોઈએ એવું હું માનું છું.
જી. ધીમંતભાઈ, એક લાઇનમાં આની દવા શું?
દવા એ જ છે કે પ્રજાની જાગૃતિ અને એક કડક મજબૂત સરકાર તંત્ર. બહુ રસપ્રદ કિસ્સો તમને કહું તો હમણાં ગુજરાતમાં નહીં પણ બીજા એક રાજ્યમાં સ્ટેટ બેંકની એક નકલી બ્રાન્ચ પકડાઈ, જેમ આપણે ત્યાં નકલી સરકારી ઓફિસ પકડાઈ તેમ, અને બ્રાન્ચ લોકોએ જ પકડી. લોકોએ કઈ રીતે પકડી? તેમણે જોયું કે આ બેંકના કર્મચારીઓ સવારે ટાઈમસર આવે છે, બપોરે રિસેસમાં કામ કરે છે, સાંજે સમય પત્યા પછી પણ બેસે છે. લોકોને લાગ્યું સાલું સરકારી બેંકમાં આવા કર્મચારીઓ ના હોય, કુછ ગડબડ હે, અને એ રીતે એ બેંક પકડાઈ. લોકોની જાગૃતિ જરૂરી છે. સૌથી વધુ મને લાગે છે સરકાર કરતાં પણ લોકો જો જાગૃત હોય તો કોઈ ટોલનાકા નકલી ના ચાલે, કોઈ પીએમ ઓફિસનો નકલી ઓફિસર પણ ના ચાલે.
આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર. હકીકત એ છે કે આપણે જાગૃત નથી. બીજી હકીકત એ છે કે આપણે પોતે જ શોર્ટકટ અપનાવીએ છીએ. ત્રીજી હકીકત એ છે, ઘણીવાર આપણે સાચા હોઈએ છતાં પણ કોઈના દબાવવાથી, ધમકાવવાથી દબાઈ જઈએ છીએ. આ ત્રણ કારણ છે કે આ ફરજીવાળો સતત વધતો રહ્યો છે. એક વસ્તુ ધ્યાનમાં રાખજો, તમે સીટ બેલ્ટ નથી પહેર્યો તો તમે જે ગુનો કરો છો એ ગુનો મોટો કે તમારી જોડે રોડ ઉપર પેલો મળતિયો રૂપિયા માગે છે એ ગુનો મોટો, કે એક કોન્સ્ટેબલ રૂપિયા માગે છે એનો ગુનો મોટો? તમારી પાસે પાસે દારૂની બોટલ પકડાઈ છે, તમે દારૂની બોટલ રાખી એ મોટો ગુનો કે પછી તમે દારૂ રાખો છો એમ કે રૂપિયા માગવાવાળો પોલીસ કર્મચારી કે અધિકારીનો ગુનો મોટો? બસ આટલું સમજી જશો ને તો કોઈના બાપની તાકાત નથી કોઈ ફરજી કે અસલી તમને લૂંટી શકે કે છેતરી શકે.